હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે Wilson hill, જ્યાં આશ્રમ છે, ત્યાં છોકરા જમાડવા જવાનું છે. Wilson hill હવે ચડી ગયા છે ને નાસ્તો કરવા ઉભા રહ્યા છે. બાપુજી છે અમારા.
ખમણ ખાવા.
ખમણ ખાવા ફોટા શૂટ કરવા આવેલા છે પાછળ.
ખાઈ લ્યો.
ખમણ દાપી ગયા હો. હા, તો નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે આવી છે આશ્રમ બાજુ, ત્યાં રાંધીને છોકરાઓને જમાડવાના છે. તો હવે નીકળવી. આ બાજુથી આપણે આવ્યા હતા. હશે આશ્રમ શાળાનો ગેટ. અહીંયા આપણે છોકરા જમાડવા આવ્યા છે. આ રસ્તો Wilson hill જાય છે, અહીંથી 3 કિલોમીટર દૂર છે. અમે જ છે હોસ્પિટલ, બહુ મોટી હોસ્પિટલ છે. આ બધી હોસ્પિટલ જ છે. તો આ છે આશ્રમ શાળા, જ્યાં 170 બાળકો છે, જેના માતા પિતા બહાર મજૂરી કરવા ગયા હોય ને, આપણે ધરમપુરથી Wilson hills આવીને ત્યારે વચ્ચે પિંડવાળ ગામ આવે છે, ત્યાં આશ્રમ આવેલો છે. આ ગ્રાઉન્ડ છે આખું સ્કૂલનું. આ સાહેબ છે, કોટ પહેર્યો એ. છોકરા લેસન કરવા બેસી ગયા છે. આજે તો રવિવાર છે એટલે લેસન કરે.
સાઈડ છોકરા છે, અહીંયા સર છે અને અહીંયા છોકરીઓ બેસે છે.
પાછળ જમીન છે, હવે જોવા આવી છે જમીન જોવા. આશ્રમની જ છે. આશ્રમની પાછળ જ છે. બકાલું વાવ્યું છે બધી, મરચા, રીંગણી, ભીંડો. આશ્રમના છોકરાને જ આજ ખેતી કરવાની હોય છે, શીખવા મળે છે. જુગાડ કર્યો લાગે છે. મોટા હિંચકામાં નાનો હિંચકો. હા, હિંચકા છે. છોકરીઓની હોસ્ટેલ, ગર્લ્સ હોસ્ટેલ નવી જ બનાવી છે. આ છોકરાઓની હોસ્ટેલ છે, બને છે. એટલે ત્યાં સુધી અત્યારે આ જૂના મકાનમાં રહે છે. ત્યારે આ મકાનમાં બધા છોકરા રહે છે. કાચું મકાન છે, ઉપર પતરાવાળું છે. હું તમને રૂમ બતાવી દઉં અહીંથી.
આ રીતના રૂમ બનાવેલા છે. અમે વાસણ છે, પેટીઓ આપી દીધી છે એક એક એક. પાણીની ટાંકી છે. છોકરાઓએ કપડાં હૂકવા છે. આજ રવિવાર છે ને, એના માવતર આવ્યા હોય, બધાએ ધોઈ ધોઈને સૂકવી દીધા. આ ભોજનાલય છે, અહીંયા જમવાનું હોય છે. આ છે રસોડા વિભાગ. શાક બકાલું સુધારવાનું ચાલુ કરી દીધું છે. કેમ? રસોડું છે, રોજ અહીંયા જ રાંધવાનું હોય છે. રોજ ચૂલા ઉપર જ રસોઈ બને છે. શાક બનાવવાનું ચાલુ કરી દીધું. ઓલો પૂરીઓ મંડી છે તળાવવા, ભૂંગળા, પૂરીઓ. આ બાજુ વણવાનું ચાલુ છે. કાઉન્ટર તૈયાર થઈ ગયું છે. જમવાનું ચાલુ કરી દીધું. લાઈનમાં છોકરીઓ ઊભી રહી ગઈ બધી. અહીંયા બહારની સાઈડ બધી છોકરીઓ છે ને છોકરા બધા અહીંયા અંદર છે. આ અંદર બધા છોકરા છે. આ બાજુ વાસણ ધોવે છે છોકરા, જોઈએ આપણે કુંડીમાં. ખાઈ પીને જો બેસી ગયા છે ઓટલે, માવા થોડે. હા, બધો બેઠો જ વૈસે. તો અહીંયા બાજુમાં વાંસમાંથી વસ્તુ બધી બનાવે છે, તો આપણે જોવા જ આવી છીએ. પાછળ ટોળું આવેલું હવે. અહીંયા આ બધા મશીન છે. વાંસમાંથી અહીંયા બધી આ વસ્તુ બનાવે છે. આ ટ્રે છે આપણે શરબતની, આ રીતની બનાવે છે આખી. આ છે મોબાઈલ સ્ટેન્ડ, આમાં મોબાઈલ મૂકી દેવાનો.
સ્પીકર છે જો. કેવો અવાજ આવે છે?
Loud speaker.
શાબાશ. છોકરા કેરમ રમવા બેસી ગયા છે. જોવા પિક્ચર જોવા જાય છે ટીવીમાં બધા છોકરા. પિક્ચર જોવા જવાનું હે? હે બેટા, પિક્ચર જોવા જવાનું હે? પિક્ચર જોવા બેસી ગયા છો. જો આ આપણા મીંડાસ કેરમ રમવા. રેવા દેજો, ભાંગી નો નાખતા. બોલો છોકરા, એક એક બગડે બે કલમ. હવે નીકળવાની તૈયારી કરવી. ગરમ પાણી માટેનું સોલાર મૂકેલું છે અહીંયા. વધારે ખવાઈ ગયું લાગે તો. લ્યો લ્યો દાદા. હાલો, હવે ગાડીઓ પેક મંડી થવા નીકળવી. તો આ તો આશ્રમ શાળા. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા જય માતાજી.